રાજકોટમાં વોર્ડ નંબર દસના વિસ્તારોમાં અશાંત ધારાની માંગ ઉઠી છે. અશાંત ધારા અંગે ધારાસભ્ય ડોક્ટર દર્શિતા શાહે પણ નિવેદન આપ્યું છે. વોર્ડ નંબર દસમાં અશાંત ધારો લાગુ કરવા કલેક્ટરને રજૂઆત કરી છે. તિરુપતિ બ્રહ્મ સમાજ સહિત અનેક સોસાયટીમાં અશાંત ધારાની રજૂઆત કરાઈ છે. વોર્ડ નંબર બેમાં પણ અશાંત ધારાની અમલવારી અંગે તપાસ કરાશે.
કોઈ પણ વિસ્તારમાં અશાંતધારો લાગુ કરવામાં આવે ત્યાં જે તે સમયે એવી રજૂઆત આવેલી હોય છે કે વિસ્તારના લોકો વચ્ચે ખૂબ અથડામણ રહેતી હોય છે અને એને લીધે થઈને વિસ્તારમાં શાંતિનું, સલામતીનું અને સુરક્ષાનું વાતાવરણ બની રહે એ માટે થઈને એ વિસ્તારમાં અશાંતધારો લાગુ કરવાનો લાગુ કરવામાં આવતો હોય છે. આ બાબતે મારી પાસે અનેકવિધ રજૂઆતો આવેલી છે, જે સંદર્ભે મેં કલેક્ટરશ્રીને, પોલીસ કમિશનરશ્રીને અને ગાંધીનગર લેવલે પણ આ બાબતે વિવિધ રજૂઆતો પણ કરેલી છે. એ સંદર્ભે મેં વોર્ડ નંબર દસના અલગ અલગ વિસ્તારની મારી પાસે અશાંતધારો લાગુ કરવા બાબતની રજૂઆત આવેલી છે, ત્યારે મેં કલેક્ટરશ્રીને રજૂઆત કરી હતી, જેના સંદર્ભે આજે કલેક્ટરશ્રી દ્વારા મને જણાવવામાં આવ્યું છે કે જે વોર્ડ નંબર દસમાં આપે અશાંતધારો લાગુ કરવા બાબતની રજૂઆત કરી છે એ સંદર્ભે કલેક્ટરશ્રી દ્વારા કાર્યવાહી ચાલુ કરીને પોલીસ કમિશનરશ્રીને આદેશ આપવામાં આવ્યો છે કે આ બાબતની કાર્યવાહી શરૂ કરવામાં આવે.